ઘરના મોટા વડીલો પણ ખાઈ શકે તેવી પોચી આખા વર્ષ માટે સાબુદાણા બટેટાની ચકરી બનાવવા માટે સાબુદાણા અને બટેટાનું માપ ખૂબ જ જરૂરી છે. તો અત્યારે આપણે એક કિલો જેટલા સાબુદાણા લીધા છે. તો જ્યારે પણ સાબુદાણા લો ત્યારે એને ઊંડા વાસણમાં લેવું, કારણ કે સાબુદાણા પલળીને એની સાઇઝ કરતાં ફૂલી જાય છે. હવે આને બેથી ત્રણ પાણીથી ધોઈ લેશું અથવા તો જ્યાં સુધી કચરો દૂર ન થાય ત્યાં સુધી આપણે ધોવાના છે. પછી આપણે આનામાં પાણી નાખીને આખી રાત માટે પલળવા દેશું. હવે પાણી કેટલું નાખવાનું? તો આવી રીતે આંગળીઓ નાખતા આપણા વેઢા ડૂબી જાય, એટલે કે આખી આંગળી ડૂબી જાય એટલું આપણે ઉપર પાણી નાખવાનું છે. આટલું પાણી નાખશો તો તમારા સાબુદાણા છે પ્રોપર ફૂલે છે અને ઊંડું વાસણ લેશો તો એને ફૂલવામાં જગ્યા પણ મળે છે. તો આ એક ખાસ બાબત છે જે ધ્યાનમાં રાખવાની. હવે આને આપણે આખી રાત માટે પલળવા મૂકી દીધા છે. બીજે દિવસે તમે જોઈ શકો છો બિલકુલ પણ આપણું પાણી રહ્યું નથી. જેટલું પાણી નાખ્યું હતું એ બધું સાબુદાણાએ શોષી લીધું છે અને તમે જોઈ શકો છો સાબુદાણા સરસ મજાના આપણા પલળી ચૂક્યા છે. એકદમ મોતીના દાણા જેવા મોટા મોટા ફૂલીને તૈયાર થયા છે. તો આ પરફેક્ટ માપ છે સાબુદાણાને પલાળવાનું. હવે આપણે એકવાર ઉપર નીચે કરી લઈશું એટલે બધી બાજુએથી હાથ ફેરવાઈ જાય. હવે આને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આનામાં ઉમેરાતી આપણે એક પેસ્ટ તૈયાર કરી લઈશું, જેના માટે મેં અહીંયા એક મિક્સર જાર લઈ લીધું છે. મિક્સર જારની અંદર મેં ત્રીસ ગ્રામ જેટલી તીખી મરચીઓ લીધી છે અને ત્રીસ ગ્રામ જેટલું આદું લીધું છે. તો આવી રીતે આપણે રફલી ટુકડાઓ કરી ઝીણું ઝીણું સમારી લઈશું, જેથી એની પેસ્ટ આપણે આરામથી કરી શકીએ. તો અહીં થોડુંક તીખાશ વધારે હશે તો ટેસ્ટમાં સારું લાગશે. હવે વન ફોર્થ કપ જેટલો લીંબુનો રસ નાખ્યો છે અને સાથે આપણે ચાર ટેબલ સ્પૂન જેટલું મીઠું નાખી દઈશું. લીંબુનો રસ એડ કરવાથી એ પ્રિઝર્વેટિવનું કામ કરશે, સાથે બટેટા અને સાબુદાણાની ચકરી આપણે દૂધ જેવી ધોળી બનશે. હવે આની આપણે એક પેસ્ટ તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણી પેસ્ટ તૈયાર છે, જેને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે એક મોટું વાસણ લેવાનું છે જેનામાં આપણે સાબુદાણાને ઉકાળી શકીએ. તો અહીં મેં મોટું વાસણ લઈ લીધું છે, જેની અંદર મેં ચાર ગ્લાસ જેટલું પાણી લીધું છે. હવે આની અંદર આપણે દોઢ ટેબલ સ્પૂન જેટલું જીરું નાખીશું. તમે ઈચ્છો તો અહીં આની સાથે તમે મરીનો પાવડર પણ નાખી શકો છો, પણ અમે બહુ તીખું નથી ખાતા એટલે મેં મરીના પાવડરને સ્કીપ કર્યું છે. હવે આની અંદર આપણે તૈયાર કરેલી પેસ્ટ નાખી દઈશું અને સહેજ ગરમ થાય એટલે આપણે રાહ જોઈશું. મિક્સર જારમાં જે પેસ્ટ બાકી રહી છે એનામાં પણ થોડુંક પાણી નાખીને આપણે આ પેસ્ટને લઈ લેશું. એકવાર ચલાવી લેશું તો અહીં પાણી ધીરે ધીરે ગરમ થવા લાગ્યું છે. અહીં તમે જોઈ શકો છો પાણીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે આ સમયે આની અંદર આપણે પલાળેલા સાબુદાણા નાખી દઈશું.
તો અત્યારે સાબુદાણા નાખી દીધા બાદ મને પાણી થોડુંક ઓછું લાગી રહ્યું છે, તો હું અત્યારે એક ગ્લાસ જેટલું પાણી બીજું નાખી રહી છું. તો આવી રીતે સાબુદાણાને ઉપર એક પાણીનું લેયર થાય ને તેટલું પાણી આપણે નાખવાનું છે. સારી રીતે ચલાવી લેશું અને જ્યાં સુધી સાબુદાણા ટ્રાન્સપેરન્ટ ન થાય ત્યાં સુધી આપણે આને ઉકાળીશું. હવે બીજી તરફ એક કિલો સાબુદાણાની સામે મેં એક કિલો જેટલા બાફેલા બટેટા લીધા છે. બટેટાની છાલ ઉતારી લીધી છે અને ખમણીની મદદથી આવી રીતે ખમણી લેશું. આમ ખમણીને લેવાથી એનામાં એક પણ મોટા ચંક્સ રહેતા નથી, જેથી બટેટાની ચકરી બનાવતી વખતે આપણે એના મોટા ચંક્સ આડા નથી આવતા. તો આવી રીતે ખમણીને મેશ કરીને આપણે માવો લેવાનો છે. કિલો બટેટાને મેં મેશ કરી લીધા છે અને બીજી તરફ જોઈ શકો છો કે સાબુદાણા આપણા ટ્રાન્સપેરન્ટ થઈ ગયા છે. જેટલું પાણી નાખ્યું તો એ શોષાઈ ગયું છે. તો હવે આની અંદર આપણે તૈયાર કરેલો બટેટાનો માવો નાખી દઈશું. તો છે ને ખૂબ જ સરળ માપ. હવે સારી રીતે મિક્સ કરી લેશું. અત્યારે અત્યારે આપણે બટેટાનો માવો નાખ્યો એટલે મિશ્રણ છે એ ગરમ હતું એ હવે થોડુંક ઠંડુ પડી જશે. ગેસની ફ્લેમ એકદમ સ્લો કરવાની છે, જેથી સાબુદાણા તળિયે ચોંટી ન જાય. તો અહીં બધી વસ્તુને મેં સારી રીતે મિક્સ કરી લીધું છે. અત્યારે થોડુંક પાણી મને ઓછું લાગી રહ્યું છે એટલે ફરી પાછું હું આની અંદર પાણી ઉમેરી રહી છું, જેથી હું આરામથી એને મિક્સ કરી શકું. તો આવી રીતે થોડી વારમાં જ જ્યારે બટેટા ઉમેરીએ છીએ તો મિશ્રણ ઘાટું થઈ જાય છે. તો આપણે બે ગ્લાસ જેટલું પાણી ફરી પાછું ઉમેરેલું છે. તો આરામથી તમે મિક્સ કરી શકો એટલું આપણે પાણી નાખવાનું છે. હવે બટેટાને જ્યારે આપણે ખમણી નાખીએ છીએ તો એનામાં આવી રીતે મોટા મોટા ચંક્સ થઈ જાય છે. તો એકવાર ચલાવી લીધા પછી તમારે હાથોની મદદથી મેશ કરી લેવાનો છે. ઠંડુ પાણી આપણે ઉમેરેલું છે, બટેટા પણ ઉમેરે એટલે આ મિશ્રણ ઠંડુ જ હોય છે, એટલું બધું ગરમ નથી થઈ જતું અને ગેસની ફ્લેમ આપણી સ્લો છે એટલે આપણે આરામથી હાથેથી એને મિક્સ કરી શકીએ છીએ. હાથેથી મિક્સ કરવાથી એનામાં એક પણ લમ્સ રહેતા નથી ને એક પણ બટેટાનો જે માવો છે એનો પીસ નથી રહેતો. તો આવી રીતે આપણે બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. અહીં તમે જોઈ શકો છો મિશ્રણ ઘાટું થઈ ગયું છે અને હવે આ મિશ્રણ તૈયાર છે ચકરી બનાવવા માટે. હવે આને આપણે થોડી વાર માટે સાઈડમાં મૂકી દઈશું અડધો કલાક સુધી, જેથી આ મિશ્રણ થોડુંક ઠંડુ થઈ જાય. ઠંડુ થઈ ગયા પછી મેં આવી રીતે પાઇપિંગ બેગ લીધી છે. તમે ઈચ્છો તો દૂધ કે મીઠાની થેલીનો પણ ઉપયોગ કરી શકો છો. તો સંચાની જગ્યાએ જો આવી રીતે પાઇપિંગ બેગથી કરવામાં આવે ને તે ફટાફટ થાય છે અને વારે ઘડી સંચાને ભરવાની કે તેલ લગાડવાની કડાકૂટ નથી રહેતી. તો હું દર વર્ષે આ જ રીતે કરું છું. તમે મારો ગયા વર્ષનો વીડિયો જોશો તો એનામાં પણ મેં આ રીત શેર કરી છે. તો લગભગ ચારથી પાંચ વર્ષથી હું આ જ રીત ફોલો કરું છું, કારણ કે આ મને વધારે કન્વિનિયન્ટ લાગે છે અને ફટાફટ થઈ જાય છે. તો તડકામાં મેં ખાટલા ઉપર પ્લાસ્ટિક પાથરી દીધું છે. એનામાં આવી રીતે આપણે લાંબી લાંબી મૂરખ પાડી લેશું અને આનાથી આવી રીતે તમે ચકરી પણ બનાવી શકો છો. તમે જોઈ શકો છો કેટલું કન્વિનિયન્ટ છે. અને જ્યારે આમાં આપણે બટેટા ઉમેરેલા છે અને સાબુદાણા ઉમેરેલા છે તો એ થોડુંક ચીકણું થાય છે. તો જ્યારે એમ લાગે કે બેગ ચીકણી થઈ ગઈ છે તો એને ફરી પાછી વોશ કરીને તમે ઉપયોગ લઈ શકો છો. તો તમને ના તો તેલ લગાડવાની જરૂર પડશે, ના તો કોઈ પણ કડાકૂટની. તો આવી રીતે મેં અહીં બધી ચકરી અને મોરક પાડી લીધી છે. ચકરી હું અત્યારે ઓછી બનાવી રહી છું, ફક્ત તમને દેખાડવા માટે બનાવી છે. બાકી અમારા ઘરમાં આવી રીતે લાંબી લાંબી જ અમે મોરક બનાવીએ છીએ. તો એક જ વારમાં ફટાફટ તમે જોઈ શકો છો કેટલી લાંબી લાંબી મોરક તૈયાર થઈ છે. હવે અહીં આપણે ન તો સંચાને ભરવાની જરૂરિયાત રહે છે, ના તો તેલ ઓગાળવાની. હવે અમારા કચ્છ ભુજમાં તો તડકો એટલો સરસ પડે છે કે સવારથી સાંજ સુધીમાં સુકાઈ જાય છે. જો તમારે ત્યાં તડકો ઓછો આવતો હોય તો બે દિવસ સુધી એને તડકામાં સુકાવવાની. અહીં તમે જોઈ શકો છો કેટલી સરસ આપણી સાબુદાણા બટેટાની મોરક તૈયાર થઈ છે. હવે આને હું તળીને પણ બતાવીશ. તો જો પ્રોપર માપ લેવામાં આવે ને તો તમારી મોરક છે એ પોચી બને છે, જેથી ઘરના વડીલો અને નાના બાળકો પણ આરામથી ખાઈ શકે છે. તો મીડિયમ તેલ ગરમ કરી લીધા પછી આપણે એને તળી લીધી છે અને દૂધ જેવી ધોળી આપણી આ મોરક તૈયાર થઈ છે, જેને સાબુદાણા બટેટાની ચકરી પણ કહેવાય છે. તો ફ્રેન્ડ્સ, આજની અમારી રેસિપી અથવા વિડીયો કોઈપણ કારણોસર તમને હેલ્પફુલ રહ્યો હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. તમારા સપોર્ટની મને ખૂબ જ જરૂર છે. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટન દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.